લોકસભામાં ખાતરી આપવામાં આવી હતી કે કેબિનેટમાં જાતિગત વસ્તી ગણતરી પર વિચાર કરવામાં આવશે અને ત્યારબાદ એક કેબિનેટ ગ્રુપની પણ રચના કરવામાં આવી હતી જેમાં મોટાભાગના રાજકીય પક્ષોએ જાતિગત મતગણતરી માટેની ફેરવર કરી હતી આમ છતાં જાતિગત વસ્તી ગણતરીને બદલે કોંગ્રેસ સરકારે એસીસી તરીકે ઓળખાતો સર્વે હાથ ધરવાનું નક્કી કર્યું હતું અને એ રીતે જાતિગત વસ્તી ગણતરીની જે માંગ હતી એને એમણે દૂર કરી હતી એની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું આ બધું હોવા છતાં કોંગ્રેસ અને એમડી ગઠબંધન પક્ષોએ જાતિ વસ્તી ગણતરીના મુદ્દાનો ઉપયોગ ફક્ત પોતાના રાજકીય હિત માટે જ કર્યો હતો બંધારણના અનુચ્છેદ બસો છેત્રની કલમ મુજબ કેન્દ્ર યાદીના ક્રમાંક સિક્સટી નાઇનમાં વસ્તી ગણતરીનો વિષય ઉલ્લેખનીય છે અને તે કેન્દ્રીય વિષય છે જો કે ઘણા રાજ્યોએ સર્વેક્ષણો દ્વારા જાતિગત વસ્તી ગણતરી પોતાના રાજ્યોમાં કરવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે કેટલાક રાજ્યોએ આ સર્વેક્ષણ વ્યવસ્થિત રીતે હાથ પણ ધર્યું છે ત્યારે અન્ય રાજ્યોએ રાજકીય રીતે પ્રેરિત અને બિનપારદર્શક રીતે સર્વેક્ષણ હાથ ધર્યું હતું આ પ્રકારના સર્વેક્ષણથી સમાજમાં ભ્રમ ફેલાવે છે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અને આપણે સામાજિક માળખું રાજકીય દબાણ હેઠળ ન આવે તેની ખાતરી કરીને જાતિઓની ગણતરીને સર્વેક્ષણને બદલે મૂળ વસ્તી ગણતરીમાં સામેલ કરવી જોઈએ એવી બધાની લાગણી જણાઈ આવી હતી આનાથી સમાજ આર્થિક અને સામાજિક રીતે મજબૂત બનશે અને દેશની પ્રગતિ અવિરતપણે ચાલુ રહેશે આજે ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષતામાં રાજકીય બાબતોની મંત્રીમંડળ સમિતિએ નિર્ણય લીધો છે કે આગામી વસ્તી ગણતરીમાં જાતિગત ગણતરીનો સમાવેશ કરવો જોઈએ આ દર્શાવે છે કે વર્તમાન સરકાર દેશ અને સમાજના સર્વાંગીણ હિતો માટે મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ છે આ પહેલા પણ જ્યારે સમાજના ગરીબ વર્ગ માટે દસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી હતી ત્યારે સમાજના પણ ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનો તણાવ જોવા મળ્યો નહોતો આપણે આપણા દેશની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છતાં પણ જાતિગત વસ્તી ગણતરીને દરેક સમાજને જરૂરી ન્યાય મળે એમનો અધિકાર એમને પ્રાપ્ત થાય એની પાછળ આપણો હેતુ હોવો જોઈએ અને હેતુને ધ્યાનમાં રાખીને આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષતામાં જે નિર્ણય લેવામાં આવ્યો છે ત્યાંથી લાંબા ગાળાના ખૂબ સારા પરિણામો એ આપણને દેશમાં જોવા મળશે હું માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જાતિગત વસ્તી ગણતરી કરવાના નિર્ણય માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને એમનો ખૂબ આભાર પણ માનું છું ધન્યવાદ